નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકામાં આવેલ કુકરવાડા એપીએમસીમાં દુકાન ધરાવતા ગણેશ ટ્રેડિંગમાંથી સપ્તાહ પૂર્વ મામલેદાર અને નાયબ પુરવઠા મામલેદાર દ્વારા બાતમીના આધારે રેડ પાડી શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેને લઈ વિજાપુર તાલુકા એપીએમસીએ ગણેશ ટ્રેડિંગના સંચાલક કલ્પેશ કુમાર બાબુલાલ મોદી પાસેથી જવાબ માંગતા જવાબ એપીએમસીની શરતો મુજબ સંતોષકારક જવાબ નહીં મળતા સેક્રેટરી રમેશભાઈ પટેલે સંચાલકને નોટિસ આપી તાત્કાલિક અસરથી એપીએમસીના કમિશન એજન્ટનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. વધુ માહિતી આપતા અ, રમેશભાઈએ જણાવ્યું હતું કે
સરકારશ્રીના સસ્તા અનાજની જે આઈટમ ઘઉં, ચોખા હોય એનો વેપાર એમણે કર્યો હતો અને બજાર સમિતિએ જે લાયસન્સ આપે એમાં નિયમ હોય કે ભાઈ, સરકારશ્રીને જે કોઈ આવી વસ્તુ હોય, કોઈનું કોઈ ખરીદી કે વેચાણ કરવું નહીં. એને ખરીદી ખરીદ વેચાણ કર્યું, એ લાયસન્સના નિયમોનો ભંગ કર્યો, એટલે અમે એમનું લાયસન્સ નોટિસ આપી રદ કર્યું છે.
કાર્યવાહી.
સસ્તા અનાજનું જે સરકાર વેચાણ કરી રહી છે, જેવા કે ઘઉં, ચોખા, ચણા, એનું માત્ર ગરીબોને વેચવા માટે જ આ વસ્તુ આપવામાં આવે છે. તે છતાં કુકરવાડાની અંદર ગણેશ ટ્રેડિંગ કંપની કલ્પેશભાઈ બાબુભાઈ મોદીએ આ વસ્તુઓનું વેચાણ અને ખરીદી કરેલ હતી. તે બાબતે આજે વિજાપુર એપીએમસીએ લાયસન્સ રદ કરેલ છે તથા સરકારના આદેશથી આ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. તો વિજાપુરમાં પણ આ વેપારીઓને ના સસ્તા અનાજનું જે વેચાણ સરકાર કરી રહી છે, ઘઉં, ચોખા તથા ચણા, એનું વેચાણ અથવા ખરીદ ગેરકાયદેસર છે.
ગેરકાયદેસર.
તો કોઈ વેપારી ભાઈઓએ આ ખરીદ વેચાણ કરવું નહીં, નહીતર સરકાર અને એપીએમસી બંને પગલાં લેશે, એની જવાબદારી પોતે વેપારીની રહેશે.